વર્ષ બે હજાર બાવીસમાં, એટલે કે છેલ્લા બે વર્ષથી વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગેંગરેપના ગુનામાં ભાગતા ફરતા આરોપીને અમદાવાદના ચાંગોદરા વિસ્તારમાંથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી જેલના સળિયા ગણતો કરી દીધો છે. સુરત શહેરના વરાછા વિસ્તારમાં વર્ષ બે હજાર બાવીસમાં હીરામાં કામ કરતી વખતે એક પંદર વર્ષની કિશોરીને આરોપી મોનુ રાજપૂત અને મીના રાજપૂતે પોતાના ઘરે બોલાવી ઠંડા પીણામાં કેફી પદાર્થ પીવડાવી અર્ધ બેભાન હાલતમાં કપડાં ઉતારી ફોટા પાડી એ ફોટાના સહારે તેની પર બળાત્કાર ગુજાર્યો હતો. બાદમાં કિશોરી તેની વતન જતે રહેતા સઘળી હકીકત તેના ઘરવાળાને કહેતા તેમના ઘરવાળાએ વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા છેલ્લા બે વર્ષથી ભાગતા ફરતા આરોપી વિનોદ ઉર્ફે શિવા રાજપૂત અમદાવાદના ચાંગોદરા ખાતે નોકરી કરી રહ્યો છે. તે માહિતીના આધારે સુરતની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચાંગોદરા જઈ તેને પકડી પાડી જેલના હવાલે કર્યો છે. આમ છેલ્લા બે વર્ષથી ભાગતા ફરતા ગેંગ રેપના આરોપીને ઝડપી પાડી ગુનાનો પર્દાફાશ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.